नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
Unjha Umiya માતાજી મંદિર ખાતે આજે ચૈત્રી પૂનમે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવ્યું હતું. ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા ભક્તો માટે દર્શનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે આજે હનુમાનજી જન્મજયંતિ હોવાથી ઉમિયા માતાજી મંદિરના પરિસરમાં મારુતિ યાગ પણ સંપન્ન કરવામાં આવ્યો હતો. આજે ચૈત્રી પૂનમે 35થી 40 હજાર ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું હોવાનું માનદ મંત્રી દિલીપભાઈ નેતાજી જણાવ્યું છે. આ ઉપરાંત રાજરાજેશ્વરી જગતજનની શ્રી ઉમિયા માતાજીની શ્રદ્ધા અને આસ્થાના ભાવ સાથે અમદાવાદના દાતા ભાવનાબેન શૈલેષભાઈ પટેલે અંદાજિત રૂપિયા 5 લાખનો આશરે 54 ગ્રામનો સોનાનો હાર મા ઉમિયાના ચરણોમાં અર્પણ કરવા બદલ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા.
હું દિલીપભાઈ નેતાજી, ઉમિયા માતા સંસ્થાન ઊંઝામાં માનદ મંત્રી તરીકે સેવા આપું છું. મા ઉમિયા એ વિશ્વના કડવા પાટીદારોની કુળદેવી છે. સાથે સાથે જગતજનનીના રૂપમાં કરોડો શ્રદ્ધાળુઓ મા ઉમિયાની અંદર વર્ષે દાડે દર્શન કરવા આવે છે. દિન પ્રતિદિન માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ વધી રહી છે. આજની ચૈત્ર પૂનમ હતી. સ્વાભાવિક રીતે દર પૂનમે માતાજીમાં દર્શનાર્થીઓનો ઘસારો રહે છે. આજે લગભગ 40,000ની સંખ્યાનો અમારો અંદાજ છે. હજી પણ લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. આ રીતે દર પૂનમે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. એ જ રીતે આજે ચૈત્ર પૂનમના દિવસે પણ મોટી સંખ્યામાં લોકો દર્શને પધાર્યા હતા. સાથે સાથે ચૈત્રી પૂનમ એ હનુમાન જયંતિનો દિવસ હોય છે. માતાજી સંસ્થાનની અંદર હનુમાનજીનું સ્થાનક છે. અમારે અહીંયા જેટલા દેવી દેવતાઓના સ્થાનક છે એના ઉત્સવો ઉજવાતા હોય છે. એટલે આજે મારુતિ યાગ પણ કરવામાં આવ્યો હતો. મારુતિ યાગના એક યજમાન દ્વારા પૂજા વિધિ કરવામાં આવી હતી અને લોકોએ મારુતિ યાગના પણ દર્શન કર્યા હતા. માતાજીની અંદર લોકોની શ્રદ્ધા દિન પ્રતિદિન એટલી બધી વધી રહી છે કે લોકો માતાજીની અંદર ગોલકની અંદર 5, 25, 50, 100 રૂપિયા દાન કરતા હોય. વિશેષ રીતે કોઈ 500, 1000, 5000ની ભેટ પાવતી પણ ફળાવતા હોય. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં વિશેષ કરીને લક્ષચંડી મહાયજ્ઞ પછી માતાજીની અંદર એનો પ્રચાર અને એની ભક્તિને એની શ્રદ્ધાની અંદર એટલો વધારો થયો છે કે આજે છેલ્લા ઘણા વર્ષોથી માતાજીની અંદર સોનાના આભૂષણોનો પણ દાન આવી રહ્યા છે. આજે સવારે એક માઈ ભક્ત દ્વારા 5 લાખ રૂપિયાનો સોનાનો હાર માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો. આમ માતાજીની અંદર અવારનવાર સોનાનું દાન આવતું હોય છે. આમ આવા ભક્તો પણ માતાજી સાથે હવે.